Hello, welcome. આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું ગુજરાત પાક્ષિક જે છે એક એક બે હજાર પચીસનું જે પાક્ષિક ગુજરાત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલું છે, એના પર થોડા અમુક પોઈન્ટ્સ છે, યોજનાઓ છે, જે મુદ્દાઓ છે, એની આપણે ખાસ ચર્ચા કરીશું. ગુજરાત પાક્ષિક માટે સુશાસન આ બે હજાર બે હજાર ચોવીસમાં પચીસ તારીખ ડિસેમ્બરની સુશાસન સુશાસન રાજ્યનું જે દિવસ ઉજવણી કરે છે એમાં એના પર ખાસ પ્રકાશ પાડવામાં આવેલું છે. પચીસનું કેલેન્ડર છે. ઓકે, સો હવે વાત કરીશું અહીંયાથી. તો મન કી બાત, નરેન્દ્ર મોદી સાહેબનું જે મન કી બાત હતું બે હજાર ડિસેમ્બર બે હજાર ચોવીસમાં, એમાં એમણે અમુક મુદ્દાઓ વાત કર્યા હતા કે વર્ષ બે હજાર પચીસમાં છવ્વીસ january આપણા બંધારણને કેટલા વર્ષ પૂરા થશે? તો પંચોતેર વર્ષ પૂરા થશે એવું એમણે જણાવેલું હતું. બરાબર છે. તો પછી બીજી વાત કરી હતી મહાકુંભ, તેર તારીખની પ્રયાગરાજમાં મહાકુંભ થવા જઈ રહ્યો છે, એની પણ ખાસ એમણે ચર્ચા કરી હતી. પછી છે આગામી વર્ષ આપણા દેશમાં પહેલીવાર World Audio Visual Entertainment Summit અર્થાત વૈશ્વનું શિખર આયોજન આપણા દેશમાં થવાનું છે. આગામી વર્ષ મીન્સ કે એમણે બે હજાર પચીસમાં વાત કરેલી એટલે બે હજાર સોરી બે હજાર ચોવીસમાં વાત કરેલી એટલે બે હજાર છવ્વીસમાં બે હજાર છવ્વીસમાં એનું આયોજન થશે. બરાબર છે, આ વાત છે. પછી છે દક્ષિણ અમેરિકાનો એક એક દેશ છે પરાગ્વે, ત્યાં રહેનાર ભારતીયોની સંખ્યા હોય હજારોથી વધુ હોય છે નહીં હોય. અદ્ભુત દ્રશ્ય છે. ભારતીય દૂતાવાસમાં સલાહને એ જે એક છે પરાગ્વેમાં આયુર્વેદ છે એ ભારત દેશ ત્યાં કરશે. હવે મલેરિયાની અમુક રિપોર્ટોની વાત કરેલી તો W H O World Health Organization દ્વારા રિપોર્ટ કહે છે કે ભારતમાં વર્ષ પંદરથી બે હજાર તેરની વચ્ચે મલેરિયાથી થનાર મૃત્યુમાં એંસી ટકાનો ઘટાડો થયો છે. બરાબર, આ મુદ્દો છે જે પ્રધાનમંત્રીએ મન કી બાત કરી હતી બે હજાર ચોવીસ ડિસેમ્બરમાં, એના અમુક પોઈન્ટ ઓફ વ્યૂ છે તે આપણે આમાં જોઈ લીધું છે.
પછી સુશાસન રાજ્યનો અટલ સંકલ્પ કે પૂર્વ વડાપ્રધાન આપણા ભારત રત્ન અટલ બિહારી વાજપેયી છે, એમના જન્મદિવસ પચીસ ડિસેમ્બરના રોજ હોય છે, જેથી કરીને આપણા હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ષ બે હજાર ચૌદથી આપણે પચીસ ડિસેમ્બરને સુશાસન દિવસ તરીકે ઉજવણી કરીએ છીએ. બરાબર છે. તો સુશાસન દિવસમાં ખાસ એવું હોય છે કે કે જે વ્યવસ્થિત કોઈ પણ આપણું ગુજરાત ઇન્ડિયન પોર્ટલ છે, બધું એ વસ્તુ છે, એનામાં સારી રીતના કાર્ય થયેલું હોઈ શકે છે. હવે આમાં અમુક થોડાક મુદ્દાઓ છે કે તો વન અને રાજ્યમંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું કે વન વિભાગમાં મોટી સંખ્યામાં મદદનીશ વનરક્ષક અને વનરક્ષક નવી ભરતી કરી સુશાસન દિવસની સાચા અર્થમાં ઉજવણી કરવામાં આવી રહી છે, કે તે દિવસે જે આપણા જે વનરક્ષક છે એમની ભરતી થઈ, તેમને એક પત્ર આપવામાં આવેલા હતા. હવે વાત કરીશું નાગરિકોની સેવા માટે યોજનાઓ જે આપણા પાક્ષિકમાં રજૂ કરવામાં આવેલું છે એની વાત કરીશું. આઈગોટ ડિજિટલ લર્નિંગ પ્લેટફોર્મ છે, બરાબર. ભારત સરકારના ડિજિટલ લર્નિંગ પ્લેટફોર્મ આઈગોટ કર્મયોગી પોર્ટલ પર ગુજરાતનું સ્ટેટ પેજ શરૂ કરવામાં આવ્યું છે. રાજ્યના અધિકારી કર્મચારીઓને ગુજરાતી ભાષામાં તાલીમ મોડ્યુલ મળી રહે તે માટે આજે આઈગોટ કર્મયોગી પોર્ટલ છે એ ગુજરાત સ્ટેટ પેજ પર કાર્યરત કરવામાં આવેલું છે. પછી વાત કરીશું સિટીઝન સિવિક સેન્ટર, કે રાજ્યની ચોત્રીસ નગરપાલિકાઓમાં નાગરિકોને સરકારી સેવાઓ મેળવવામાં સરળતા રહે તે માટે સિટીઝન સિવિક સેન્ટર કાર્યરત કરવામાં આવેલું છે. હવે કનેક્ટ ગુજરાત શું છે? તો કનેક્ટ ગુજરાત શું છે? તો સરકાર દ્વારા પ્રજાલક્ષી કામગીરી લોકો સુધી વિવિધ માધ્યમો દ્વારા પહોંચે તે માટે કનેક્ટ ગુજરાત જે એનું પેજ પણ છે, એ ઇન્સ્ટાગ્રામ પેજ છે, બરાબર છે. પછી એનું ટેલિગ્રામ પેજ છે, પછી એક્સ પર એનું પેજ છે, તમે જોઈ શકો છો. કનેક્ટ ગુજરાતનું એક પેજ છે, ત્યાં તમને તમારા સરકારોના જે કોઈ કામો છે બધા તમને ત્યાં જોવા મળશે. હવે સેમિકન્ડક્ટર તાલીમ, તો સાયન્સ અને ટેકનોલોજી વિભાગની વિવિધ નવી પહેલોની શરૂઆત મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી હતી, જેમાં પંડિત દીનદયાળ યુનિવર્સિટી પીડીપીયુ ગાંધીનગર જોયું હશે તો પીડીપીયુ ગાંધીનગર ખાતે ગુજરાત સેમિકન્ડક્ટર પોલિસી હેઠળ તાલીમ શરૂ કર્યું છે. જો કોઈ વ્યક્તિ કરવા માંગતો હોય તો પ્લીઝ તમે એમાં જઈ શકો છો. આમાં ઘણો સારો ગ્રોથ છે, આવનાર સમયમાં ઘણો સારો ગ્રોથ છે. તો એમનું લક્ષ્યાંક શું છે કે એસેમ્બલી, ટેસ્ટિંગ, માર્કેટિંગ, પેકિંગ અને ટ્રેનિંગ સેન્ટર આવનાર પાંચ વર્ષમાં એક હજાર યુવાનોને સેમિકન્ડક્ટર ક્ષેત્રની તાલીમ આપશે. તો પ્લીઝ જે કોઈ કેપેબલ હોય તો પ્લીઝ એમાં જોડાઈ શકો છો. હવે ડ્રોન વિતરણ, શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા સરકારની કૌશલ્ય સ્કિલ યુનિવર્સિટી દ્વારા સો ડ્રોન રાજ્યની ઓગણીસ આઈટીઆઈમાં ડ્રોન પાટર્નિંગ ટ્રેનિંગ આપવામાં આવશે. તો જે કોઈ અત્યારે હાલ જે હાલ દસમા ધોરણમાં છે, તો પ્લીઝ એ લોકો યાદ રાખજો કે પાયલોટ ટ્રેનિંગ માટે આ વિષય લઈ લેજો. એનું કારણ છે આવનાર સમયમાં જે કે ડ્રોન વ્યવસ્થા છે એનું ખૂબ બહુ બહોળા પ્રમાણમાં એનો ઉપયોગ થવાનો છે. પછી ખેતી ક્ષેત્ર હોય કે પેટ્રોલિંગ ક્ષેત્ર હોય, દરેક જગ્યાએ, બરાબર આ વસ્તુ છે. હવે ભારતનેટ ફેઝ ટુ અંતર્ગત કનેક્ટિવિટી જે ગુજરાતના આખા ગામડામાં સુધી પરવાનું ફાઈબર ટુ ફાર ફાર પહેલ છે. જો એ પહેલનું નામ છે fibre to far flung towers, આ વસ્તુ યાદ રાખજો, આ વસ્તુ છે. સીડેક બે હજાર ચોવીસ રિજિયલ સાયન્સ સેન્ટર ભુજ ખાતે અમેરિકાની પ્રતિષ્ઠિત કંપની પ્લેનવેન ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા નિર્મિત દેશની પહેલી સ્પેસ ઓબ્ઝર્વેટરી કાર્યરત કરવામાં આવી છે. સો આમાં વધારે કંઈ છે નથી. સો સરકાર દ્વારા એક મારી યોજના પોર્ટલ રજૂ કરવામાં આવેલું છે, એમાં તમને છસો એંસીથી પણ વધુ સરકારી યોજનાઓ છે જે તમને એમાં જોવા મળશે. મારી યોજના સરકારી યોજના છે, ગુજરાતના તમામ, ગુજરાતમાં આવેલી તમામ ગુજરાત સંબંધી તમામ યોજનાઓ તમને ત્યાં જોવા મળશે. તમે ત્યાં ક્લિક ઉપર તમે જોઈ શકો છો. તો મારી યોજના પોર્ટલ શું છે એના વિશે ઘણી વખત પૂછાઈ શકે છે કે એનું બ્રીફમાં સમજાવવાનું હોય, કદાચ તમે મેન્સ આપો છો ત્યારે એ બધું રહેશે. મારી પોર્ટલ યોજના ગુજરાતનું છે, મારી યોજના portal. Swagat two point two auto scale escalation matrix અને સ્વાગત મોબાઈલ એપ છે. સ્વાગત ટુ પોઈન્ટ ટુ શું છે? તો ઓટો એસ્કેલેશન મેટ્રિક્સ અને સ્વાગત મોબાઈલ એપ છે, બરાબર છે. સો જે આ કોઈ ટેકનોલોજી છે એ સ્વાગતના પૂર્ણ થયેલા બે દાયકામાં રજૂઆતનું સફળતા નિવારણ કરે છે. ઓકે ડન, આ જુદું છે. સ્વાગત કાર્યક્રમ આગળ બે હજાર ત્રેવીસમાં શરૂ કરવામાં આવેલો હતો. જો સ્વાગત એપ્લિકેશન કાર્યક્રમ છે એ બે હજાર ત્રણમાં શરૂ કરવામાં આવ્યો છે. કોણે? નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા. સો આ યાદ રાખજો, આ બધા portal, government performance index, scholarship monitoring system, revenue board, બધું ખાસ યાદ રાખવાનું. પણ અમુક એપ્લિકેશન અને યોજનાઓ છે તમારે કરવાનું રહેશે. હવે રાજકોટને આઇકોનિક સિટી તરીકે વિકસાવવાનો નેમ, બરાબર છે. રાજકોટ શહેર છે એને ત્યાં અહીંયા વાનગીઓનો અનેક સ્વાદ આપણને ત્યાં જોવા મળે છે, બરાબર. તો રાજકોટને આઇકોનિક સિટી તરીકે વિકસાવવાનો જે અભિગમ છે સરકારનો બહુ સારો છે. એ સિટીને પણ અત્યારે હાલમાં વિકસાવવાની જરૂર છે. જે રીતના સુરત, અમદાવાદ, બરોડા જેવી સિટી છે, રાજકોટમાં પણ થોડું ઘણું કંઈ વ્યવસ્થિત કામ થાય.
હવે આધુનિક સ્ટેટ ઓફ the art બનશે જિલ્લા પંચાયતના ભવનો. જિલ્લા પંચાયતમાં ત્રણ પોઈન્ટ સત્તર કરોડના ખર્ચે હજાર ચોરસ કિલોમીટર બાંધકામ વિવિધ કચેરીઓનું નિર્માણ થશે, બરાબર છે. સમગ્ર ગુજરાતમાં બીજા ક્રમનું સ્ટેટ ઓફ the art એવું નવું ભવન ચાર માળનું બનશે, બરાબર. આ બધી સરકારોની યોજનાઓ છે, સરકારના કામ છે. હવે વાત કરીશું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એક એઆઈ વિશે. જો અત્યારે જો જે વિદ્યાર્થીઓ દસમામાં કે બારમામાં છે, પ્લીઝ તમે આ એઆઈ પર ફોકસ કરો. એઆઈ એ મોસ્ટ ઇન્ટેલિજન્સ થિંગ્સ છે, બરાબર છે, કે આવનાર સમયમાં એઆઈ પર ખાસ ફોકસ રહેવાનો છે. તો પ્લીઝ એના પર ફોકસ કરો અને બીજા બીજા કોર્સ કરવા પર ફોકસ, જે તમને રોજગારલક્ષી કોર્સ છે એ ખાસ તમારે કરવાના. જો તમારે ભણવાનું હોય તો તમે ભણી શકો છો, પર આ મારા માટે ખાસ છે, કેમ કે આવનાર સમયમાં સ્પર્ધાત્મક પરીક્ષા હોય કે કોઈ પણ પરીક્ષા હોય, એમાં કોમ્પિટિશન સાવ વધી ગયેલું છે અને ભરતી જલ્દી થતી નથી અને ડીલે બહુ થાય છે. સો પ્લીઝ પરિવારને પણ ફોકસ કરો અને આ બધું કરવાનું ચાલુ રાખો. સો આ બધું નોંધવાનું હોય તો નોંધી લેજો, બાકી હું તમને આ પીડીએફ આખી હું શેર કરીશ. સો આઈ ખેડૂત તો તમને ખબર જ છે, આઈ ખેડૂત સુશાસન દિવસની ઉજવવામાં આઈ ખેડૂત પર અનેક અનેક યોજનાઓ <clears throat> સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલી છે. તમે જો ખેડૂતના છોકરાઓ છો તો પ્લીઝ આ બધું જોવાનું. આઈ ખેડૂત ઉપર અલગ અલગ સરકાર દ્વારા યોજનાઓ આવે છે. હવે તો નવા બજેટમાં પહેલાં તમને પચાસ હજાર રૂપિયા જેવા ટ્રેક્ટરની સહાય માટે મળતા હતા, હવે એક લાખ રૂપિયા તમને ટ્રેક્ટર સહાય માટે મળે છે, સરકાર દ્વારા જે સ્કીમ હતી એના માટે. So please check it. Rann Utsav એ તો તમને ખ્યાલ જ છે, રણોત્સવ કચ્છના ધોરડોમાં થાય છે. યુએન દ્વારા બેસ્ટ ટુરિઝમનો એવોર્ડ જાહેર થવાની સાથે જ ધોરડો શ્રેષ્ઠ ટુરિઝમ વિલેજની યાદીમાં પણ અંકિત થયું છે, બરાબર. ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં એનું આયોજન થાય છે. આ વસ્તુ યાદ રાખવાનું કે કચ્છ રણોત્સવનું આયોજન ક્યારે થાય છે, બરાબર છે. તો બે વર્ષ બે હજાર પાંચમાં નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ફક્ત ત્રણ દિવસનું આયોજન કરેલું, કચ્છના રણોત્સવની શરૂઆત કરાવી હતી, બરાબર છે. આજે એક ગ્લોબલ ઇવેન્ટ છે, દેશ વિદેશના બધા લોકો ત્યાં આવે છે, બરાબર છે. વર્ષે સાત લાખથી વધુ પ્રવાસીઓ કચ્છના ઘરડા રણની મુલાકાત લે છે, કચ્છના રણોત્સવની મુલાકાત લે છે, બરાબર છે. સો રણોત્સવ વિશે આવે છે. પછી વાત કરીશું વર્લ્ડ હિન્દુ ઇકોનોમિક્સ ફોરમ બે હજાર ચોવીસ, બરાબર. તે વર્લ્ડ હિન્દુ ઇકોનોમિક ફોરમ બે હજાર ચોવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? મુંબઈમાં એનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત અને જાપાન વચ્ચે મૈત્રી સેતુ થયા છે, બરાબર. ભારત અને જાપાન વચ્ચે આજકાલ નહીં પરંતુ સદીઓ જૂના સંબંધો છે. આ સાથે ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જાપાનને ભારતનું નેચરલ પાર્ટનર બનાવેલું છે, બરાબર છે. અલગ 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 કંપનીઓ માટે એમણે બહાર ગુજરાત અને જાપાને એમઓયુ કરેલા છે. સુઝુકી મોટર કોર્પોરેશન અને અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન વચ્ચે પણ એમઓયુનો સમાવેશ આમાં થઈ ગયેલો છે.
ટીબી મુક્ત ગુજરાત બે હજાર પચીસ સુધી ગુજરાતને, જો આ લક્ષ્ય યાદ રાખજો કે ગુજરાતને ટીબી મુક્ત કરવાનો ટાર્ગેટ કેટલો છે, અપ્રોચ છે, તો બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત બનાવવાનો નિર્ધાર વ્યક્ત કરેલો છે, બરાબર છે. એમાં સો દિવસ સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત, આ યાદ રાખજો, સો દિવસ સઘન ટીબી નિર્મૂલન અંતર્ગત રાજ્યમાં થયેલી કામગીરી અને સમીક્ષા માટે યોજાયેલી વિડીયો કોન્ફરન્સ થઈ હતી. એમાં એ લોકો લક્ષ્યાંશ રાખેલું છે બે હજાર પચીસ પૂરું થાય ત્યાં સુધી ગુજરાતને ટીબી મુક્ત બનાવવાનું છે, પણ I think this is not possible, બરાબર છે, this is not possible. હવે રાજ્ય સેવકોને પ્રોત્સાહન કરવા માટે ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર આપવામાં આવેલું છે. સોશિયલ મીડિયા દ્વારા કે ગમે એન can દ્વારા જે એન can દ્વારા જે રીતના ગુજરાતની સાંસ્કૃતિક યોદ્ધા ગુજરાતની સંસ્કૃતિનું જતન કરે છે એવા લોકોને આઠ વ્યક્તિ વિશેષને પુરસ્કાર અર્પણ કરવામાં આવ્યા હતા, બરાબર. કોને શું કહ્યું છે એ બધું કંઈ આમાં લખેલું નથી, કોને શું છે બધું લખેલું છે, પણ વાંચીને સંભળાવો. ચલો છે હું તમને એક પ્રકાશ પાડી દઉં છું. તો સાંસ્કૃતિક ચેતના અને રાષ્ટ્રભાવની મૂલ્યનિષ્ઠ સમાજનું નિર્માણ કરવા માટે સૂઝ પ્રદાન કરનાર સર્વશ્રી સાવરપ્રસાદ બુદિયા, સુધા કાડિયા નકરાણી, નંદકિશોર શર્મા, કેશવભાઈ ગોટી, ગીતાબેન શ્રોફ, તરુણ મિશ્રા, કોમલબેન સાવલિયા અને પ્રતિભા દેસાઈ વકીલને ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા તરીકેનું જે પુરસ્કાર છે તે સન્માનિત કરવામાં આવેલા છે. તેમજ રમતગમત સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ પુરસ્કારની પ્રત્યેક વ્યક્તિને એક એક લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર આપેલો છે, સાથે પ્રશસ્તિ પત્ર પણ આપવામાં આવેલું છે. એમાં વધારે કંઈ છે નથી દેશ, બરાબર છે. અમુક હાઇલાઇટ કરેલા છે મેં જે તમને જો આમાં વર્ષ દરમિયાન આખું હાઇલાઇટ કરેલું છે, તો આ હું પીડીએફ તમને શેર કરીશ. બે હજાર ચોવીસમાં શું શું કામ થયેલા છે પ્લીઝ એક નજર મારી લેજો. આ પીડીએફ હું તમને ખ્યાલ શેર કરીશ. જો જૂન જુલાઈ બધા મહિનાનું લખે સરકાર દ્વારા અમુક યોજનાઓ કામકાજ કરેલા છે બધા આમાં આપવામાં આવેલા છે. જો પરીક્ષા લક્ષી છે તમારે ચેક કરી લેવાનું, સરકારી કામો છે બધું બહુ એ નહીં કરવાના, પણ અમુક જે બનાવ બનેલા છે બધા તમારે ચેક કરવાના રહેશે, બરાબર. ડિજિટલ ફૂટપ્રિન્ટ સાયબર ગુનેગારો માટે, બરાબર છે. આમાં શું યાદ રાખવાનું, ડિજિટલ હેલ્પલાઇન નંબર છે, બરાબર. હેલ્પલાઇન નંબર ખાસ યાદ રાખવાનો, એની આપણે આગળના જે નવ સોળ તારીખનું છે સોળ ઓગણીસમાં આપણે ચર્ચા કરી લઈશું. તો વિશ્વ ધ્યાન દિવસ ભારતનું વિશ્વ વૈશ્વિક નેતૃત્વનું વિશ્વ બેઠ દર જૂને આપણે વિશ્વ યોગ દિવસ ઉજવીએ છીએ.
સુરતનું ઈચ્છાપોર પોલીસ સ્ટેશન બન્યું દેશનું સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશન, બરાબર. આ મુદ્દો યાદ રાખવાનું, સુરતનું સર્વશ્રેષ્ઠ, બરાબર. આમાં થોડુંક તમને જે કંઈ મેઇન પોઈન્ટ છે, તો ગુજરાત માટે ગૌરવ છે, ગૃહ મંત્રાલય દ્વારા શ્રેષ્ઠ પોલીસ સ્ટેશન તરીકે માન્યતા આપવામાં આવેલી છે. કોના? તો સુરતના ઈચ્છાપોર, એક બાજુ જવાનું, હજીરા બાજુ જવાનું છે, એ યાદ રાખવાનું. સેમિકન્ડક્ટર ઉત્પાદનમાં સુરતનો ઉદય. સુરતમાં સૌથી વધુ સેમી ગુજરાતમાં સેમિકન્ડક્ટર ઉદ્યોગમાં એક નવો યુગ શરૂ થયું છે. સરકારની દૂરદર્શી નીતિઓ અને રોકાણકારની ગતિ રુચિને ગણવા સુરત પ્લાન્ટથી પ્રથમ સેમિકન્ડક્ટર પ્લાન્ટનો શુભારંભ કરેલો. કોણે કરેલો? સી આર પાટીલ સાહેબ દ્વારા કરવામાં આવેલો છે, બરાબર. ક્યાં આવેલો છે? સુરતના પલસાણા તાલુકાના બુકમારા ગામ ખાતે સો મિલિયન ડોલર એટલે કે આઠ રૂપિયા આઠસો ચાલીસ કરોડના રોકાણ સાથે ગુજરાતમાં પ્રથમ અદ્યતન સેમિકન્ડક્ટર એસેમ્બલી અને ટેસ્ટિંગ પ્લાન્ટમાં ઇલેક્ટ્રિક ચિપ્સનું ઉત્પાદન શરૂ કરવામાં આવેલું છે. ક્યાં? પલસાણા, સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં બગુમરા ખાતે. એટલે યાદ રાખજો, કદાચ પૂછાઈ શકે છે, કરંટ રિલેટેડ છે એટલે, બરાબર. હવે વાત કરીશું સૌર ઉર્જાથી ઝળહળતા સોલાર વિલેજ. તો બનાસકાંઠા જિલ્લા બનાસકાંઠા જિલ્લામાં દેશનું પ્રથમ સરહદી સોલર વિલેજ તરીકે બહુમાન સુઈગામ તાલુકાના મસાલી ગામને આપવામાં આવેલું છે. આ પણ યાદ રાખજો, બનાસકાંઠાનું કયું પ્રથમ, દેશનું પ્રથમ સરહદી સોલર વિલેજ સુઈગામ, સુઈગામ તાલુકાના મસાલી ગામને આપવામાં આવેલું છે. રાજ્યનું મોઢેરા પછી બીજું અને દેશનું સરહદી વિસ્તાર અંતર્ગત પ્રથમ સોલાર ગામનું બિરુદ સુઈગામના મસાલીને મળેલું છે, જેમ બનાસકાંઠાની ગૌરવ છે. તો આઠસોની વસ્તી ધરાવતું મુસાલી ગામ છે, બરાબર. પાકિસ્તાન બોર્ડરથી ચાલીસ કિમીના અંતરે આવેલું છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કુલ એકસો ઓગણીસ ઘર પર પેનલ રોફટોપ લગાવવામાં આવેલું છે. હવે વાત કરીશું કે પીએમ સૂર્યઘર નિઃશુલ્ક યોજના વીજળી યોજના શું છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા એક કરોડ સોલાર ઘર બનાવવા માટેની જે એ લોકોની નેમ લીધી છે, તેમાં ગ્રીન અને ક્લીન એનર્જીના મંત્ર થકી, આ યાદ રાખજો, ગ્રીન અને ક્લીન એનર્જી એ સૂર્ય યોજના સાથે સંબંધિત ધરાવે છે, બરાબર છે. ગ્રીન અને ક્લીન એનર્જીમાં એ સોલાર એનર્જી સાથે સંબંધિત ધરાવે છે. તો આ યોજના અંતર્ગત એક કિલોવોટથી બે કિલોવોટ સુધી ત્રીસ હજાર અને બે કિલોવોટથી ત્રણ હજાર ત્રણ કિલોવોટ સુધી અઢા એક લાખ એંસી હજાર એક લાખ આઠ હજાર, ત્રણ કિલોવોટ કરતાં મોટી સિસ્ટમ માટે મર્યાદિત ઇઠ્ઠોતેર સુધી ઇઠ્ઠોતેર હજાર સુધીની સબસિડી આપવામાં આવે છે. આ બધો ભાગ છે રિન્યુએબલ એનર્જીનો ભાગ છે. આગળના સમયમાં સૂર્યમાંથી સૌથી વધુ વીજળીનું ઉત્પાદન કરી શકાય. અને ગુજરાત માટે ગૌરવની વાત એ છે કે પૂરા ભારત દેશમાં સૌથી વધુ વીજળીનું વીજળીમાં સૂર્યપ્રકાશનો ઉપયોગ, સોલાર સોલાર પાવરનો ઉપયોગ કરનાર દેશ રાજ્ય ગુજરાત છે.
હવે કમિશનર શ્રીની કચેરીના રાજ્ય દિવ્યાંગ આયુક્ત વર્ષ બે હજાર ચોવીસ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. હવે પંચમહાલની વાવકુલી ટુ દેશની સર્વશ્રેષ્ઠ સુશાસન પંચાયત છે. બે સુશાસન પંચાયત છે. તો ગુજરાત રાષ્ટ્રીય પંચાયત એવોર્ડ્સ બે હજાર ચોવીસમાં તેની રાષ્ટ્રીય શ્રેષ્ઠતા પુરવાર કરીને સમગ્ર દેશમાં સુશાસનનો શ્રેષ્ઠ દાખલો બેસાડ્યો છે. હવે પંચમહાલ જિલ્લાની વાવકુલી બે પંચાયત ગ્રામ પંચાયતને Deen Dayal Upadhyay Panchayat Sustainable Development Board theme અંતર્ગત સુશાસનયુક્ત પંચાયત શ્રેણીમાં પ્રથમ સ્થાન મેળવેલું છે. બરાબર, આ પણ યાદ રાખવાનું. હવે રાષ્ટ્રીય પંચાયત પુરસ્કાર સ્પર્ધા શું છે? તો રાષ્ટ્રીય પંચાયત પુરસ્કાર સ્પર્ધા બહુસ્તરીય પંચાયતમાં આયોજિત કરવામાં આવે છે, જેમાં પંચાયતોનું મૂલ્યાંકન બ્લોક, જિલ્લા, રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશો અને રાષ્ટ્રીય સ્તરે કરવામાં આવે છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે પાયાના સ્તરે ટકાઉ વિકાસને પ્રોત્સાહિત કરવાનો છે. આ પુરસ્કારો ગ્રામીણ સમુદાયના ગુણવત્તાયુક્ત શાસન અને સેવાનો સેવા પ્રદાન કરવામાં શ્રેષ્ઠતા હાંસલ કરવાની પ્રેરણા આપે છે. રાષ્ટ્રીય પંચાયત પુરસ્કાર બે હજાર ચોવીસ માટે એક પોઈન્ટ નવ્વાણું લાખ ગ્રામ પંચાયતોને સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાંથી પિસ્તાલીસ વિજેતા ગ્રામ પંચાયતોમાંથી બેતાલીસ ટકાનું નેતૃત્વ મહિલાઓ કરે છે. આ પણ સારી વાત છે. સો આજના આ પાક્ષિકમાં આટલું જ છે. મળીશું હવે નવા પાક્ષિક માટે. ત્યાં સુધી જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમારા મિત્રો સાથે પણ આ વીડિયો શેર કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.